પણ એ પાણીની અંદર છેક સુધી જાય અને ત્યાં એનું વિખેરણ થાય, બરાબર, સ્કેટરિંગ થાય. અને વિખેરણ થવાના કારણે ભૂરો અને વાદળી રંગ જે ખરો એ પાણીમાં શું થઈ જાય? ફેલાઈ જાય. એના કારણે દરિયાનું પાણી આપણને કેવું લાગે? વાદળી અથવા તો ભૂરા રંગનું દેખાય. આવી શોધ કરી અને આ જે અસર હતી, આ જે પ્રભાવ હતો, એમને શું નામ આપ્યું? રામન અસર. શું નામ આપ્યું? રામન અસર. અને ભારત સરકારે ઓગણીસો ચોપનમાં આ શોધ બદલ એમના ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા, બરાબર. એટલે કે પોતે હતા બીજા વિષયના, આમ તો ફિઝિક્સ જ, પણ એમનું વિષય કયો હતો? સંગીતનો હતો, ધ્વનિનો. પણ એમને શોધ શામાં કરી? પ્રકાશમાં કરી. એટલે કે એવું હોતું નથી કે આપણે કયો વિષય.
આજે આપણે પીએમ શ્રી વામૈયા પ્રાથમિક શાળામાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ, તો આપ સૌ શાંતિથી કાર્યક્રમને નિહાળશો. ભારતના મહાન ભૌતિકશાસ્ત્રી ડૉક્ટર સીવી રામન ઐતિહાસિક સિદ્ધિ બદલ આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તેમની આ સિદ્ધિની જાગૃતિ સર્વ વિદ્યાર્થીઓમાં પ્રસરે તે હેતુસર આપણે આ દિવસને હર્ષોલ્લાસથી ઉજવશું. આજના વિજ્ઞાન યુગમાં માનવજાતે વિકાસની હરણફાળ ભરી છે. કુદરતી સંપદાને વિવિધ ઉપયોગ કરી અજાયબી, સાહિબી અને સગવડો હસ્તગત કરી છે. આ બૌદ્ધિક શક્તિનો મહિમા અને સંસ્કારની જ્યોતથી ઉજળા થઈને એ ભાવના સાથે કહેવાનું મન થાય છે કે વિજ્ઞાન યુગના છીએ માનવી, અચરજ કામો કરશું. વિજ્ઞાન યુગના છીએ માનવી, અચરજ કામો કરશું. નથી દીધી દાતાએ પાંખો તોય ગગને ઉડીશું. તો હવે કાર્યક્રમની શરૂઆત કરીએ. સૌપ્રથમ ધોરણ છ અના બાળકો પ્રવૃત્તિ લઈને આવશે. પ્રવૃત્તિનું નામ છે વિજ્ઞાન વિજ્ઞાનના નમૂના, વર્ણન અને કાર્યપદ્ધતિ.
માનવ હૃદય લગભગ બંધા મુઠ્ઠીના કદનું હોય છે, જે ફેફસાની મધ્યમાં સ્થિર હોય છે, જે કે જે કે છાતીના મધ્યમાં ગોઠવાયેલું હોય છે.
આજે આપણે પ્રયોગશાળાના વિવિધ સાધનો અને તેનો ઉપયોગી જાણીશું, તો આપ સૌ શાંતિથી સાંભળશો.
બીકર. આ બીકર છે, તેનો ઉપયોગ પ્રયોગશાળામાં વિવિધ દ્રાવણને બનાવવા કે કાઢવા માટે થાય છે.
કાચનો સળિયો. આ કાચનો સળિયો છે, જેનો ઉપયોગ મિશ્રણને હલાવવા માટે થાય છે.
ખિસલ ફનેલ. આ ખિસલ ફનેલ છે, જેનો ઉપયોગ મિશ્રણ ગાળવા માટે થાય છે.
કસનળી. આ કસનળી છે, જેનો ઉપયોગ પ્રયોગ પ્રયોગશાળામાં વિવિધ મિશ્રણના પૃથ્થકરણ માટે થાય છે.
કોનિકલ ફ્લાસ્ક. આ કોનિકલ ફ્લાસ્ક છે, જેનો ઉપયોગ પ્રવાહી મિશ્રણના પૃથ્થકરણ માટે થાય છે.
અંકિત નળાકાર. આ અંકિત નળાકાર છે જેનો ઉપયોગ પ્રવાહી દ્રાવણનું કદ માપવા માટે થાય છે. વાયુપાત્ર. આ વાયુપાત્ર છે, તેનો ઉપયોગ પ્રયોગ પ્રયોગ દરમિયાન ઉત્પન્ન થયેલ વાયુને એકઠો કરવા માટે થાય છે.
આ કાચની બોટલ છે, જેનો ઉપયોગ શાળામાં વિવિધ દ્રાવણ દ્રાવક ભરવા માટે થાય છે.
ચંબુ. આ ચંબુ છે જેનો ઉપયોગ પ્રવાહી પદાર્થને ગરમ કરવા માટે થાય છે.
આ ડ્રોપર છે, જેનો ઉપયોગ અન્ય પાત્રમાં પ્રવાસી પદાર્થને કાચની બોટલમાં ભરી રસ લઈ શકાય છે.
જોયું ને મિત્રો, પ્રયોગશાળામાં કેટલા બધા સાધનો વપરાય છે? આ તો થોડાક જ સાધનો બતાવ્યા છે, આનાથી પણ વધારે સાધનો પ્રયોગશાળામાં વપરાય છે. Thank you.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો.
નમસ્કાર.
આજે અમે ધોરણ સાત ના વિદ્યાર્થીઓ આપની સમક્ષ એક પ્રયોગ લઈને આવ્યા છીએ, તો આપ સૌ શાંતિથી નિહાળશો.
પ્રયોગ એસિટોનનું બીજનું તટસ્થીકરણ. પ્રયોગનો હેતુ તટસ્થીકરણ તટસ્થીકરણની પ્રક્રિયા સમજવી.
સાધનો: કાચનું બીકર, ડ્રોપર, કાચનો સળિયો.
સૌ પ્રથમ એક નાના બીકરમાં દસ મિલી મંદ હાઇડ્રોક્લોરિક એસિડનું દ્રાવણ લો. હવે આ દ્રાવણમાં બે થી ત્રણ ટીપાં ફિનોફ્થેલિન સૂચકના નાખો. તેને કાચના સળિયાની મદદથી હલાવો. ત્યારબાદ તેમાં ધીમે ધીમે હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ ઉમેરો અને દ્રાવણને હલાવતા રહો. શું થાય છે તેનું અવલોકન કરો.
જ્યારે એસિડ અને બેઝના પૃથ્થકરણમાંથી ફિનોલ્ફથેલિન સૂચકનો ઉપયોગ થાય છે ત્યારે તે ગુલાબી રંગ આપે છે. જ્યારે કોઈ એસિડ અને એસિડની બીજ સાથે પ્રક્રિયા કરતા ક્ષાર અને પાણી મળે છે. આ પ્રક્રિયાને તટસ્થીકરણની પ્રક્રિયા કહે છે. જ્યારે એસિડ અને બેઝ બંને ભેગા થાય છે ત્યારે ક્ષાર અને પાણી પડે છે.
આજે આપણે ભારતના મહાન વૈજ્ઞાનિકોને તેમણે કરેલ વિવિધ શોધ વિશે જાણીશું.
ડોક્ટર એપીજે અબ્દુલ કલામ. આ ડોક્ટર એપીજે અબ્દુલ કલામ છે. તેઓએ ભારતીય મિસાઇલ વિશે ઊંડાણ સુધી સંશોધન કર્યું હતું. તેમને મિસાઇલ મેન તરીકે ઓળખવામાં આવે છે.
કલ્પના ચાવલા. આ કલ્પના ચાવલા છે. તેમણે અંતરિક્ષમાં પ્રથમ ઉડાન ઈસવીસન ઓગણીસો સત્તાણુંમાં ઓગણીસ નવેમ્બરે કર્યું હતું. તે અંતરિક્ષની યાત્રા કરનારી પ્રથમ ભારતીય મહિલા બની.
ડોક્ટર વિક્રમ સારાભાઈ. આ ડોક્ટર વિક્રમ સારાભાઈ છે. તેમને ભારતીય અવકાશી સંશોધનની સંસ્થા ઇસરોની સ્થાપના કરી હતી. આથી તેમને અવકાશી સંશોધનના પિતા તરીકે ઓળખવામાં આવે છે.
સુનીતા વિલિયમ્સ. આ સુનીતા વિલિયમ્સ છે, જેમણે સ્ત્રી અવકાશયાત્રી તરીકે અવકાશની સૌથી લાંબી સફર એકસો પંચાણું દિવસ કરવાનો વિક્રમ ધરાવે છે.
ડોક્ટર હોમી જહાંગીર ભાભા. ડોક્ટર હોમી જહાંગીર ભાભા છે. તેમણે પરમાણુ સેવાની શોધ કરી જાણ આપી હતી. તેઓ તેઓ પંચાણું સૌથી ધરાવતા રાષ્ટ્ર તરીકે દુનિયામાં પ્રખ્યાત છે. તેમણે સૂચવ્યું હતું કે વનસ્પતિને પણ પ્રાણીઓ જેવું જીવન છે અને લાગણી તંત્ર છે.
ડોક્ટર ચંદ્રશેખર વેંકટન રામન. આ ડોક્ટર ચંદ્રશેખર વેંકટન રામન છે. જેઓએ રામન અસરની શોધ કરી હતી. તેમણે ઓગણીસો અઠ્યાવીસની અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ આ પ્રકાશની ઘટના નિહાળી હતી.
આજે આપણે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ કેમ ઉજવવામાં આવે છે તે જાણીશું. ભારતમાં દર વર્ષે અઠ્યાવીસ ફેબ્રુઆરીએ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવવામાં આવે છે. આજે આપણી આસપાસ જે પણ સુખ સુવિધાઓ ઉપલબ્ધ છે તે બધી વિજ્ઞાનને આધારિત છે. વિજ્ઞાને મનુષ્યને દુઃખમાંથી મુક્ત કરવામાં, અજ્ઞાનતા દૂર કરવામાં અને મુશ્કેલીઓ ઓછી કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. ઘર હોય, કારખાનું હોય, ખેતર હોય, જીવનના દરેક ક્ષેત્રમાં વિજ્ઞાનની ભૂમિકા અજોડ છે. જમીનથી લઈને આકાશ સુધી વિજ્ઞાનના લાખો ચમત્કારો છે. મહાન ભારતીય વૈજ્ઞાનિક શિવરામને ભૌતિકશાસ્ત્રમાં વિવિધ શોધો કરી છે. તેથી તેમણે ભારતને વૈશ્વિક સ્તરે પ્રખ્યાત બનાવી છે. સીવી રામનનો જન્મ સાત નવેમ્બર ઓગણીસો અઠ્યાવીસના રોજ તિરુચિરાપલ્લીમાં થયો હતો. સીવી રામનને તેમના મહાન કાર્ય માટે ઓગણીસો ત્રીસમાં ભૌતિકશાસ્ત્રમાં નોબેલ પુરસ્કાર મળ્યો હતો. અઠ્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાવીસના રોજ સીવી રામને રામન અસરની શોધ કરી. પ્રખ્યાત ભૌતિકશાસ્ત્રી સીવી રામનને ભૌતિકશાસ્ત્ર શાસ્ત્રમાં નોબેલ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. અઠ્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાવીસના રોજ પ્રથમ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અઠ્યાવીસ ફેબ્રુઆરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. Thank you.
આજે આપણે ભારતના મહાન વૈજ્ઞાનિક સી વી રામન વિશે જાણીશું, તો આપ સૌ શાંતિથી સાંભળજો. સી વી રામનનો જન્મ ભારત દેશના દક્ષિણ ભાગમાં આવેલા તિરુચિરાપલ્લી, તામિલનાડુ તામિલનાડુ રાજ્ય ખાતે હિન્દુ બ્રાહ્મણ પરિવારમાં થયો હતો. તેમની માતૃભાષા તમિલ છે. બાળપણમાં જ તેમના પરિવારને બાળપણમાં જ તેમના પરિવારને વિજાંગ, આંધ્રપ્રદેશ ખાતે રહેવા જવાનું થયું. તેઓના પિતાજી ગણિત તથા ભૌતિકશાસ્ત્રના વ્યાખ્યાતા હોવાને કારણે રામનજીને ભણવાનું યોગ્ય વાતાવરણ ઘરમાં જ મળી ગયું હતું. પ્રેસિડેન્સી કોલેજ, ચેન્નઈ ખાતે ઈસવીસન ઓગણીસો બેના વર્ષમાં દાખલ થયા અને ઈસવીસન ઓગણીસો ચારના વર્ષમાં એમણે બીએસસીની પદવી મેળવી હતી, જેમાં એમણે પ્રથમ જેમાં એમણે પ્રથમ સ્થાને રહી સુવર્ણ ચંદ્રક પણ જીત્યો હતો. ઈસવીસન ઓગણીસો સાત સાતમાં તેમણે એમએસસીની પદવી મેળવી હતી. જાય છે. આ વર્ણપટને રામન વર્ણપટ કહે છે અને આ ઘટના રામન અસર કહેવામાં આવે છે. ઘન પ્રવાહીને વાયુમાં રામન અસર જોઈ શકાય છે. સી વી રામને ભારતીય વારઘો પર પણ સંશોધન કર્યું. સી વી રામન માત્ર વૈજ્ઞાનિક જ ન હતા, પરંતુ ભારતીય સંગીત વારઘોના જ્ઞાતા હતા. તેઓ તબલા, સિતાર, સંતૂર જેવા તંતુ વારઘો ઉપર પણ તેઓએ અતિ મહત્વના સંશોધન કર્યા હતા. સી વી રામને આજથી અઠ્યાવીસ વર્ષ પહેલા લાભદાયી સંશોધન રજૂ કરેલ. દર વર્ષે અઠ્યાવીસમી ફેબ્રુઆરીનો દિવસ રાષ્ટ્રીય કક્ષાએ વિજ્ઞાન દિવસ તરીકે ઉજવાય છે. આ દિવસે નોબેલ પ્રાઇઝ વિજેતા ભારતીય વૈજ્ઞાનિક ડોક્ટર સી વી રામને સમગ્ર વિશ્વમાં ઉપયોગી રામન અસર ફિઝિક્સ વિજ્ઞાનમાં પ્રસ્તુત કરી હતી. આથી દેશમાં યુવા વર્ગમાં વિજ્ઞાનમાં રસ જાગે તે હેતુથી દર વર્ષે અઠ્યાવીસમી ફેબ્રુઆરીના દિવસને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવાય છે. Thank.
મારા મતે બે વસ્તુ છે, એક ધર્મ અને એક વિજ્ઞાન. વિજ્ઞાન જે છે એ ધર્મમાં જ સમાયેલું છે. આપણે આપણા ધાર્મિક પુસ્તકો વાંચીએ તો એમાં ઘણું બધું વિજ્ઞાન હોય જ છે, પણ એ વિજ્ઞાન આપણે ધર્મમાં હોય એટલે આપણે શું કરીએ? માની લઈએ. શું કરીએ? માની લઈએ કે આમ થાય જ. પણ એની એ વસ્તુ વિજ્ઞાનમાં આવે એટલે એને આપણે સાબિત કરી બતાવવી પડે કે શા માટે આવું થાય છે, કેમ આવું થાય છે, બરાબર છે? એટલે દરેકે દરેક ઘટના એ આપણે સ્વીકારી લેવાની નથી, પણ એ કેમ આવું થાય છે એ પ્રશ્ન જ્યારે આપણી અંદર ઉદ્ભવે ત્યારે આપણે એમ કહેવાય કે આપણે વૈજ્ઞાનિક અભિગમ કેળવ્યો છે એમ કહેવાય.